એ તો મિનલ છે, મિનલ માર મોન ગમનો.
ભાઈ આયા છે મારો એક નંબર માણસ.
અને આવજે આવજે માં મારે તુષાર ભુવાન મળનારી ઓ જોગણી આવો ને. આવો આવો સંજય ભુવા કે આ તો જોગણી આઈ કુલદીપ હોબળન કે લ્યા. ચંદુભાઈ આ તો ઓડાના હે મારા ને જોગણી ઓની વાતો ના તું ભાઈ. અને આવજે આવજે મારે ઓ જોગણી આવો નવાલ આવજે આવજે મારો ગાયાનું ઘરપણ આવજે.
લો ભાઈ, જય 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 તે લ્યો ભાઈ, આ ચંદુભાઈ તે રોમ
એ
બેટા બોલું કે ભયા એટલે થોડો સમય લઈ ચંદુભાઈ જેની અરજ આવી હોય કે ભાઈ એ વાતમાં બેટા મારા આજુબાજુલા બેઠેલા માનવીઓની કહું છું, અરજની વાતમાં ધોન આલજો.
મજા મજા મજા
એટલા જતા ચંદુભાઈ આ મહેમાન આવીને બેહોશ બરોબર.
હવા
આ ઈવાની વાત બેટા કરવી છે બરોબર. એટલો આજ તો આપણા માટે તો બેટા કદાચ આબ તૂટી પડી એવું બન્યું છે, આબ તૂટી પડી એવું બન્યું. પણ તમે હોય આવ્યો હશો અને કદાચ તમારી વશમાં બેટા વહુ હલ્યા ભાઈ. એટલે એક વર્ષે શ્રાવણ, બીજી વર્ષે ભાદરવો, એ દાડો આ મોનવીઓના ઉમરા આઈને પડ્યો. પણ ચંદુભાઈ આજના દાડા મારો જોગણીનો ભગવાન કોઈ દાડો ખોટું ના બોલવા દેતો હોય. હું કહું કોઈ દાડો હું માતા ખોટું ના બોલતી હોય.
મામા
એટલે જેવું જેવું બોલું એની વાતનું પરમણ રતું હાલે ચંદુભાઈ.
મામા હાચું.
કદાચ જય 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 એ રો તે બેટા આ વાત બની જાય.
કશી અંકિતા બેનો.
અંકિતા તન્નમ.
અસલમાં અંકિતા છે, પણ આમ કશિશ કી છે.
પણ લ્યો ભાઈ, આજ તો આપણે નતું ધાર્યું, નતું વિચાર્યું એવું બેટા બની ગયું, બરોબર?
હા.
એ વાત પાછળ આપણા મોનવી, આપણા કુટુંબનો મોનવી હગો વાલો બધોય આજ તો ચિંતાની વાતમાં પડ્યો ભાઈ.
હા માં.
બધોએ ઈવાનાથી થતી મહેનત મજૂરી બધોએ કરી ભાઈ. જેને જેને કદાચ આ દીકરીની વાત માટે હું તો માતા એમ કહું છું કે બેટા હો કરતો વધારે બાધાઓ એ મનાઈ દીધી છે.
હા, મનાઈ ગયું છે.
હા, મની છે બરોબર, પણ હજી સુધી કોઈ વાતના હારા સમાચાર ચંદુભાઈ આ ઓગણા આયા નહીં,
લાગ જતી રહી કઈ?
નથી માં.
કા ફોને આયા નહીં. પણ એટલા જ હતો કદાચ ગરીબે ગરીબ મારો ઓડાનો મોનવી
મામા.
અન એ ગો આમ તો બેટા કદાચ દેવ છે ને ચંદુભાઈ, આ માનવીયનો આ જે ખોટું કામ કરીને બનાવ્યું છે ને એ માનવીયની મતિ ફેરવું, ઈવાની થોડી બુદ્ધિ ફેરવું ને ચંદુભાઈ, તો બેટા આપણી દીકરી આપણા હાથમાં આવે ને ચંદુભાઈ.
હા માં. હા માં.
અત્યારે તો બેટા જેનું સહી ખબર પડે ને લોકો તો બેટા મન વારવાની એ વાતો કરી.
હા માં, એવું એ
આ તો પણ જેનું લાગણી જેનું થાય ને તો બેટા પોતાનો હોય એની લાગણી થાય. પણ મારો ભગવાન ચંદુભાઈ કોઈ દાડો ખોટું ના કહેવા દેતો હોય આ સભામાં જય
જવા દે ભાઈ, જવા દે. હા, કલાકાર આ આશીર્વાદ કરાવે. એટલે જગ્યા કરો.
અને ખમા કેવી છે લે ભાઈ, હું કેવું
હા, ખમા કરજો.
ને આજકાલ કરતા કરતા આ વાતનો બરોબર કદાચ ભગવાનનો ભજન બોલતી હશે બેટા તો મહિના તો
હા, મહિનો થવા આવ્યો માં.
હા,
આજે એક મહિનો પૂરો થાય છે માં.
એક મહિનો થઈ ગયો બેટા. પણ લ્યો ને સંજયભાઈ,
ચલો રિશેષ.
મામા.
આ બેટા જે આ વાત બની ગઈ છે બરોબર, એમાં મારા ભગવાનનું ભજન કહું છું.
ભુવાજી બાજી બેઠા ભુવાજી છોરો ભાઈ છે એનો.
આ ખોટી રીતે બેટા આપણને છે ને ફસાઈ આ કોમું કરવામાં આવ્યું છે.
ભાઈ છે એનો. નેનો છે છોરો. નેનો ભાઈ છે.
ખોટી રીતે ફસાઈને આ કોમું કરવામાં આવ્યું અને એ લોકોની વાત કરવા જઈએ એટલે ભાઈ હું કહું
ના. લોકોને મેન્શન કરો ત્યારે લોકોને મેં નીકળે ઇન ભાઈ છે એનો.
મામા.
ચલો ભાઈ, બધા નાસ્તો કરવા આ રજ પૂરી કરી દે.
હા, હા, ચાલુ તો.
એ ચાલુ, બીજો કે નાસ્તો કરો.
એ અમારે આ વસ્તુ આ અરજવાળા બે હો, બીજો બધો નાસ્તો, ચા નાસ્તો નહીં.
હવે ચા પાણી કરી દો, નાસ્તો પછી રિસેસ કર્યા બધા.
બીજાનો ગરમી છે પણ. હારું
હા, તાન બધાને જય માતાજી. બસ ગોલા.
લ્યો ચંદુભાઈ, ઘણી જગ્યાએ હું તો એમ કહું છું કે જોડાયું હશે. આ વાત માટે બેટા ફોન ઉપર એક દાડો મને દેવનીય પ્રશ્ન કરેલો છે.
હા, તમને કર્યો છે માં, અમદાવાદથી કર્યો છે.
પણ જો જેને જેને જેવા જેવા દાડા કીધેલા, કોઈના 5 દાડા, 11 દાડા, 21 દાડા બેટા પૂરા થઈ ગયા, પણ કોઈ વાતમાં જય બની નહીં.
હા, જય બની નહીં માં.
એટલો આ તો આ મોનવિયાનું ઘર બન્યું નહીં ભાઈ, આ તો દેવો ઉપરથી વિશ્વા ઉઠી ગયા ભાઈ, કોમ બન્યું નહીં.
સારું. હા.
પણ ચંદુભાઈ, આજના દાડા કદાચ હું જોગણી માતા એકલી નહીં, એ તો મને એને ખબર છે.
હા માં.
હા માં.
કોકનું કોમ થઈ જાય, હું માતા મારું આખું નિવેદ માગું તો કોઈનું કોમ નહીં.
નહીં.
કરતા હોય.
વચ્ચે બે જમલી છે તો એ છે.
એટલે ચંદુભાઈ, આજના દાડો મારો 179 માતાનો વખાણો જે બોલતું હશે.
ઉગતો ફૂલ.
જીવનની માતા જેમ બોલતી હશે. પણ એ રો આજ તો ચંદુભાઈ, આ માણસ કદાચ પગલો ભરી અને કોક કે હોય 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 એમ કરી કરીને ફર્યું, બરોબર? તો કદાચ આ વાતમાં કોઈ જાતનું લોકેશન હાથું પકડાતું નથી લે, બરોબર? પણ હું દેવી એવું કેવું છું બેટા, કે આ જે વાત બની છે ચંદુભાઈ, એ મોદવીઓની બોલી બેટા બીજી આપણી ગુજરાતી નહીં, એટલી વાતમાં સમજી જજે, હું બુડાની જોગણી બોલી. આ જે વાત બની ગઈ છે અને કદાચ આ દીકરીને છેતરપિંડી કરી ચંદુભાઈ.